EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. લીમખેડાના મોટીબાડીબાર પ્રાથમિક શાળા ખાતે શ્રી S.R. Bhabhor આર્ટસ કોલેજ સિંગવડના NSSની વાર્ષિક શિબિર જનજાગૃતિ કલ્યાણ વિષય સાથે 17/1/2025થી 23/1/2025 દરમિયાન શિબિરનું ઉદ્ઘાટન પૂર્વ કેન્દ્ર સરકારના મંત્રી અને હાલ દાહોદના સાંસદ માનનીય જસવંતસિંહ ભાભોર સાહેબના હસ્તે કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે 131 વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર સાહેબ તથા જિલ્લા સભ્ય શ્રી સી કે મેળા તથા મહંત શ્રી ગાયત્રીપુરી બાપુ, કાશી વિશ્વનાથ મંદિર બાડીબાર તથા સરપંચ શ્રી મિત્તલબેન લબાના તથા બીઆરસી શ્રી ઋષિકેશભાઈ તથા SR Bhabhor આર્ટ્સ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર શૈલેન્દ્ર પાંડે તથા તમામ પ્રોફેસરો તથા બાંડીબાર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પંચાલ સાહેબ તથા શાળાના શિક્ષકો તથા આગેવાન શ્રી કરણસિંહ વણઝારા તથા વિનોદભાઈ રાજકોટ તથા મુનાભાઈ લંબાના હાજર રહ્યા હતા. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન પ્રોગ્રામ ઓફિસર શ્રી ડોક્ટર જનકાર પરાલિયા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.